વાત Ahmedabad ની કરીએ તો Ahmedabad ના બારેજડી ગામમાં ફાર્મ હાઉસ ખાતે યોજાયેલા જમણવારમાં થયેલી માથાકૂટ અને યુવાનની હત્યામાં પરિણામી હતી અને જેમાં આ હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો, પરંતુ પોલીસે ઝીણવટભરી તપાસ કરીને સમગ્ર હત્યાકાંડનો ભેદ ઉકેલી નાખ્યો. મુખ્ય આરોપીની રાજસ્થાનના ભીલવાડાથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. હત્યાને છુપાવવા માટે હોસ્પિટલમાં એવી ખોટી માહિતી આપવામાં આવી હતી કે રિક્ષામાં સ્ટન્ટ કરતી વખતે અકસ્માતે ચાકુ વાગવાથી રોહિતનું મોત નીપજ્યું, પરંતુ પોલીસને આ કહાની શંકાસ્પદ લાગતા વધુ તપાસ હાથ ધરવામાં આવી અને પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો.
બારેજડી ગામમાં ગત તારીખ 28/12/2025ના રોજ એક બનાવ બનેલો છે. આ સમગ્ર બનાવની હકીકત એવી છે કે ત્યાં બારેજડીમાં એક ફાર્મ હાઉસ આવેલું છે, જ્યાં આઠેક લોકો ત્યાં જમણવાર માટે ભેગા થયેલા હતા અને ત્યાં બનાવ બનતા જે મરણ જનાર છે રોહિત ઉર્ફે બાદશાહને એલજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલા હતા. હોસ્પિટલ ખાતે દાખલ કરીને પોલીસ સ્ટેશનમાં એમએલસી વર્દી લખાવવામાં આવે છે, જે વર્દીમાં એવું લખાવવામાં આવેલું હતું કે રિક્ષામાં સ્ટન્ટ દરમિયાન ચાકુ વાગેલ હોય જેથી રોહિતનું મૃત્યુ નિપજેલું છે. સમગ્ર બનાવ જે છે એ કોઈ રિક્ષામાં સ્ટન્ટ કરવા જતા ચાકુ વાગવાનો નથી, પરંતુ હત્યાનો છે. આ હકીકત ધ્યાન પર આવતા પોલીસે તમામ સાહેદો અને હાજર જે લોકો છે એમની પૂછપરછ શરૂ કરેલી અને આ પૂછપરછ દરમિયાન સમગ્ર બનાવ એ બહાર આવેલ છે.